Banaskantha ના પાલનપુરના માલણ દરવાજા પાસે ગેસ ગળતર, અઠ્યોતેર લોકોને ગુંગળામણની અસર થતા અફરાતફરી સર્જાઈ. એટલું જ નહીં, અઠ્યોતેરમાંથી એકવીસ બાળકોને અસર થઈ. તમામ તાત્કાલિક એકસો આઠની મદદથી હોસ્પિટલમાં ખસેડાયા. એક વ્યક્તિની હાલત ગંભીર હોવાની માહિતી સામે આવી, જોકે બાકીના તમામની તબિયત હાલમાં સ્થિર છે. પ્રાથમિક તપાસ અનુસાર ગેસ કટરની બોટલમાં વપરાતું એસિટિલિન ગેસ લીકેજ થયું, જેના કારણે લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી. ઘટનાની જાણ થતાં એફએસએલ, નગરપાલિકા અને પોલીસની ટીમ સ્થળ ઉપર દોડી આવી અને તપાસનો ધમધમાટ તેજ કર્યો.
ભંગારની દુકાનમાં એવું સંભળાય છે કે કોઈ ગેસનો બોટલ લીક થયો, એમાં એના આજુબાજુ રહેવાસી લોકો જે છે એ લોકોને બધાને શ્વાસ લેવામાં તકલીફ પડી અને એના લીધે તાત્કાલિક બધાને અહીં આગળ સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે માસ કેજ્યુઅલ્ટીમાં અહીં આગળ ટ્રોમા સેન્ટરમાં લાવવામાં આવેલા છે. આશરે પાંસઠ પેશન્ટોના કેસ નીકળેલા છે. એમાંથી મોટાભાગના પેશન્ટોને અમે ઓક્સિજન અને ઇન્જેક્શનને બધું આપીને, સારવાર આપીને સારા કરી નાખ્યા છે.
જેટલા બી લોકો ત્યાં રહી શકે એમ નથી એના માટે બી પોલીસ અને વહીવટીતંત્ર સાથે મળી અને તમામની એક ઓલ્ટરનેટિવ વ્યવસ્થા બી કરી રહ્યા છે, જેથી કરી અને આ ઘડીમાં વહીવટીતંત્ર જે છે એ આવા લોકોની સાથે છે. અને હું આપને વિશ્વાસ દિલાવવા માંગુ છું કે કોઈ પણ જાતની મોટી ઘટના હાલમાં છે નહીં અને બનશે બી નહીં. જી બિલકુલ, અમારી એફએસએલની ટીમ બી ગઈ છે ત્યાં અને એ ઉપરાંત જે છે એ નગરપાલિકાની જે ટીમ છે તે બી ત્યાં જ હાજર છે, જેથી કરીને એનું જે ચોક્કસ કારણ છે તે જાણી શકાય.